કોમેન્ટ કરે.
બધાને મારા પ્રણામ, નમસ્કાર. ખરેખર આ તો મારું વતન, જ્યાં મારો જન્મ થયો છે, આ જગ્યા ઉપર મારે ગાવું વગાડવું એ તો બહુ મહત્વની બાબત નથી, પણ અહીંયા આવીને આટલા બધા મને સાંભળે ને જ મારા માટે બહુ મહત્વની વાત છે. અને જો કોઈ એવું માનતા હોય, આ સાહેબ હમણાં વાત કરી કે નિર્ણાયકોનો નિર્ણય વિશે કંઈ કહેવાનું નથી, પણ ખરેખર અહીંયા હામું બેહવું ને એ બહુ મહત્વની વાત છે ને હામું બેહવું કરતાય અહીં ઉપર આવીને ખાલી બોલી તો જોવો, કોક દી ખબર પડે. અને ઉપર આવીને બોલવું એ અઘરું છે તો ઉપર આવીને ગાવું એ કેટલું અઘરું હોય છે વિચારો તમે. અને એ ઉપર આવીને ગાય એને નિર્ણય આપવો એ કેટલો અઘરો હોય છે. એટલે ખરેખર એકવાર નિર્ણાયકોને તાળીઓથી વધાવો. ને બહુ ખરેખર હું જોઉં છું, મારી મતિ પ્રમાણે જોઉં ને તો બહુ સ્વીટ એન્ડ શોર્ટ નિર્ણય આપ્યો છે એમણે એમ. અને બીજું તો કંઈ વધારે મારે કહેવું નથી. મેરા મુझ में કુછ નહીં, જો કુછ હૈ સો તેરા, તેરા તુજકો સોંપ કે ક્યાં લાગે હે મેરા.
મન મોર બની થનગાટ કરે. આપ શ્રી તમે સાચા હશો છે હોતે, પણ એના હુબહુ પુરાવા સાથે દ્વિજેન્દ્રલાલના બંગાળી નાટકમાં એમના ગીતના શબ્દોની સ્પષ્ટતા કરી છે. સાહેબ, ગમે ત્યારે તમે મારી પાસે પુરાવો માંગી શકો છો, બરોબર છે? આ ઓડિયન્સ એની ખાસ નોંધ લેજો. ત્યારબાદ બીજું કહેવાનું એ કે જીતવું અને હારવું છોડો એ બધી જીદને, હવે તો બસ પરખાઈ જવું છે. છોડો એ બધી જીદને, હવે તો પરખાઈ જવું છે. તમે છો એરણ, મારે ચકચકાટ થઈ જવું છે સાહેબ. અને આ હારવા માટે મારી પાસે બીજા શબ્દો શું હોય? લાઠી દૂર નથી. કવિ કલાપીને યાદ કરું તો એના શબ્દોમાં મને કહેવાનું મન થાય કે અહીંથી જે થયું શામિલ તે છે થયું બાતલ. બધું મને મંજૂર છે. અહીંથી જે થયું શામિલ તે છે થયું બાતલ, અમે તો ખાખની મુઠ્ઠી ભરી રાજી થનારાઓ સાહેબ. અમારે જીતવાની શું પરવા હોય? અને જે હારવાની મજા છે, અને હારી તો જો એકવાર, હારવાની મજા છે. એ પછી ભાગવતની ગોપી કૃષ્ણ આગળ હારતી હોય કે પછી યોગેશ તેરિયા બાબરાના સ્વર્ણિમ ગુજરાતના મંચ ઉપર હારતો હોય, એનાથી એ હારવું એક લાવો છે. અહીંયાથી આ મંચ ઉપરથી આજે હું ઘણું બધું શીખીને જાઉં છું માનની વડીલો પાસેથી. આદરણીય બંને જજીજો, મને એમના પ્રત્યે આજે ખૂબ માન થઈ ગયું, એમણે જે નિર્ણય આપ્યો તે. અને મને નાનપણથી સારા ગુરુઓ મળ્યા હતા અને બધા ગુરુઓની એક જ વિચાર સરખો હતો કે ક્યારેય અધિકારી વર્ગના છે ને દોષો ન જોવા, જે હોય તે મુબારક છે એને એમની દુનિયા, અને એ કંઈક હશે તો જ એમને ત્યાં મુકાય છે. માનની મામલતદાર સાહેબ જે કંઈ આપે એ એમની પોસ્ટ તમે જુઓ, અહીંયા એમના પગો થનગનવા લાગ્યા હતા. એના ઉપરથી મેં નક્કી કરી લીધું કે આ કલાપ્રિય માણસ છે ને આ કલાની કદર કરી શકે સાહેબ. એ જે આપે મને મંજૂર હોય.
એટલે આ જય જય ગરવી ગુજરાતી આ જે કઈ કાર્યક્રમ થયો એ આજે ઘણું બધું શીખવા માટે છે. ફરીવાર કહું કે આ તો ચકચકાટ થવાની વસ્તુ છે. જે કઈ મારામાં કાટ હતો એ આજથી કદાચ ઉખડતો જ હશે, બરોબર છે? એ બસ આ સ્વર્ણિમ ગુજરાતની નિમિત્તે જય સોમનાથ, જય દ્વારકેશ. અને ગિરનારનું શિખર ઊંચું હોય તો એ સ્વાભાવિક છે કે દ્વારકાની ધજા કરતા એ અમારા માર્કમાં એનું શિખર ઊંચું હોય તો અમને એનો રંજ ન હોય સાહેબ, અમને એનો રંજ હોવો જ ન જોઈએ. અને યાદવભાઈને તો મેં પેલા કીધું હતું કે તમારી જેવા સામે અમને હારવું એ ગૌરવની વાત છે, બરોબર છે? એટલે બસ હવે શબ્દોને વિરામ આપું છું, કારણ કે આ લાગણીઓ તો સવાર સુધી મળસ્કા સુધી ચાલ્યા કરે. આ આપે શ્રી જે સાંભળો અને અહીંયા જે બેઠા છો એ બધા કલા પ્રેમી બેઠા છો, એને મારા ઝાઝા કરીને સલામ. અસ્તુ ઇતિ શિવમ, જય જય ગરવી ગુજરાત.
સ્પિરિટ શું હોવું જોઈએ તે આપણે નિહાળ્યું. એ સ્પર્ધકનું સ્પિરિટ એ છે કે તમારાથી જીતનાર વ્યક્તિ, તમારી પાસે બે તક હોય છે. એક કે તમારાથી જીતનાર એટલે કે તમે હારો છો અને બીજી વ્યક્તિ જીતે છે, તે તમારી આગળથી નીકળી ન જાય એ પહેલા તમે એમને અભિનંદન પાઠવો. અને બીજું કે તમે જ્યારે હાર્યા છો ત્યારે એ જીત્યા છે, પણ એ જીત્યા છે એનો આનંદ એને વધારે છે, તો તમે હાર્યા છો એનો આનંદ તમને વધારે હોવો જોઈએ કે હું જ્યારે હાર્યો છું ને ત્યારે એ જીત્યા છે. આ સ્પર્ધક તરીકેનું સ્પિરિટ એમણે આપણને બતાવ્યું તે બદલ હું એમને કહીશ કે મુસ્કાન તુમ્હારે હોઠોં સે કભી જાએ ના, આંખોં તુમ્હારી પલકોં પે કભી આએ ના, આંસુ તુમ્હારી પલકોં પે કભી આએ ના, પૂરા હો તુમ્હારા હર ખ્વાબ, જો પૂરા હો ના સકે વો ખ્વાબ તુમ્હારી જિંદગી મેં કભી આએ ના.
ઓછી તક મળી હશે. હવે પછી આપણે જે જે કાર્યક્રમ કરશું એમને એમાં સામેલ કરીશું. છેલ્લે આપણે છેલ્લું ગ્રુપ પ્રકાશભાઈ.
Thank you sir.
હા, કરદમ. મિત્રો, આ છોકરાએ તો બહુ પ્રગતિ કરી અને હજી કરશે. ટેલેન્ટ વાળો છોકરો છે. અને જે યુવા મહોત્સવ થાય એમાં રાજ્ય કક્ષા સુધી તો સર કરી લીધું છે, કેન્દ્ર સુધી પહોંચવાની એની તૈયારી છે, આપણે જોયું છે. અને એનું છેલ્લું ગીત તમે આંખ બંધ કરી હોત ને તો તમને એમ લાગે કે ટેપ વાગે છે એમ, એટલું સરસ ગીત ગાયું કરદમ શર્મા.
આમ તો કંઈ બોલવું તે મારા માટે બાકી રહ્યું નથી. દરેક વડીલ ગણોએ ઘણું જ કહ્યું છે. તેમજ આમાં મારી પર્સનલ બાબત ઇન્વોલ્વ કરું તો કાલે જ પરમ દિવસે જ્યારે સાહેબ મારા ઘરે આવ્યા તો અમે નમૂના પ્રત બે ગીતો એમને સંભળાવ્યા. ત્યારબાદ એણે કહ્યું કે શાસ્ત્રીજી, તમારે જોશી સાહેબ નિર્ણાયક તરીકે રહેવાનું છે. તો મારા મમ્મીએ તરત કહ્યું કે સાહેબ, મારો દીકરો છે આ સ્પર્ધામાં, ઓડિયન્સને કંઈ ઓબ્જેક્શન થશે તો? સાહેબ કહે કે ઓબ્જેક્શન થવાનો કોઈ સવાલ નથી, કારણ કે તેને મારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો કે બાબરાની જનતા કલા પારખું છે, અને કર્દમને ઓળખી જશે અને તે કોઈ પણ પ્રકારનો વાંધો નહીં ઉપાડે. એ બાબતનો મને ગર્વ છે કે હું આવી જ્ઞાતા ઓડિયન્સ સામે રજૂ થયો. બીજી બાબત એ કે મારા પપ્પાને તો મારા ઉપર ગર્વ હશે, પણ મને ખુદને ગર્વ છે કે જેણે આટલો સુંદર નિર્ણય આપ્યો. આગળ કશું નથી બોલી શકતો. Thank you.
મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારી શ્રી, એમને વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ પાસે આવે, સ્ટેજ ઉપર આવે.
તમારા ઇંતજારનો હવે અંત આવી ગયો છે. ખાસ તો સ્પર્ધકોને પૂછું કે તમારે રિઝલ્ટ જોતું જોઈએ છે તમારે લોકો? જે લોકોને જીતવાનો આનંદ છે તે હા પાડે છે ને હારવાનો આનંદ છે એ હસીને ના પાડે છે.
મિત્રો, ઓડિયન્સમાંથી કોઈને પ્રતિભાવ આપવાની હોય ઈચ્છા તો એ તટસ્થ રીતે આપશે, કેમ કે જે હાર્યા છે એને દુઃખ હશે અને નિર્ણાયકો એ સ્પષ્ટ નિર્ણય આપ્યો છે, એમનો આનંદ એમના હશે. પણ તટસ્થ રીતે કોઈ જો શ્રોતા વચ્ચે કડી બનવા માંગતા હોય તો એ પોતાનો અભિપ્રાય આપી શકે. બરકતભાઈ છે તો એમને અથવા તો જિજ્ઞેશભાઈ, જે કોઈની ઈચ્છા હોય. આવો બરકતભાઈ, બરકતભાઈ આવશે ઓડિયન્સ તરીકે અને એમણે જો કે એ પણ કેટલા રસથી આ પ્રોગ્રામ એમણે માણ્યો.
તમામને નમસ્કાર. સર્વપ્રથમ તો આજના આ શુભ દિવસની આપ સર્વને શુભકામના. હું વેપારી માણસ, કલા કે સંગીતમાં આપણે ન જાણીએ, જેમ બાપાએ ચોખવટ કરી, તો એટલું ચોક્કસ કહીશ કે અહીંયા જે આ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યો એ પ્રોગ્રામ માણી અને અનહદ ખુશી થઈ. નિર્ણાયકો જ્યારે નિર્ણાયકની સીટ ઉપર બેઠા હોય છે ત્યારે એને પરમાત્માને સામે રાખી અને બિન પક્ષપાતે નિર્ણય લેવાનો હોય છે.
પછી એ નિર્ણય એના સગાના માટે લેવાનો હોય કે એના દુશ્મન માટે લેવાનો હોય, પણ એને ખેલદિલીથી, નીતિમત્તાથી, પ્રમાણિકતાથી નિર્ણય લેવાનો હોય અને એ નિર્ણય એણે મોટે ભાગે લીધો છે એ આપણે જોઈ શકીએ છીએ. સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ 10 જણા વચ્ચે જ્યારે રમતા હોય, ક્રિકેટ જ્યારે રમતા હોય ત્યારે એક ટીમને હારવાનું છે, એક ટીમને જીતવાનું છે. તો એવા સંજોગોમાં જ્યારે નિર્ણાયકોએ જે નિર્ણય આપ્યો હોય, આપણે જોઈએ છીએ ક્રિકેટમાં કે અમ્પાયરે આઉટ આપી દીધો હોય, આપણે રિપ્લેમાં not out દેખાતો હોય, પણ અપીલ દલીલ નહીં. તો નિર્ણાયકો માટે ખરેખર માન છે. એમાંય સાવિત્રીબેન માટે તો હું શું કહું, એની પાસે શું નોલેજ છે, કેટલી ઝીણવટથી એણે આ બધી કૃતિને માણી, માણ્યા પછી નિર્ણય આપ્યો અને એ કલાના જાણકાર છે એટલે એણે નિર્ણય આપ્યો છે. એની પાસે સરસ કોમેન્ટ છે, કેટલી ઝીણવટથી એણે નોટિંગ કર્યું છે પોતાનો નિર્ણય જાહેર કરવામાં. તો ખરેખર એ નિર્ણય માટે કદાચ કોઈને અસંતોષ થયો હોય તો એ થોડીક એની અણસમજણ ગણી શકાય અથવા તો ઉતાવળ ગણી શકાય અથવા તો એને અન્યાય થયો છે એમ ગણે તો બીજો એનો તો કોઈ રસ્તો ન નીકળે. પણ સ્વાભાવિક રીતે મામલતદાર સાહેબે એની ટીમે જબરજસ્ત આયોજન કર્યું. બહુ ટૂંકા સમયમાં, મારું સાહેબે હમણાં ચોખવટ કરી કે 3 દિવસમાં જ આ બધી તૈયારી કરી, કેટલો પ્રચાર કર્યો છે ત્યારે આટલી પબ્લિક થઈ, કેટલી પબ્લિક હતી અત્યારે કેટલા વાગે છતાં કેટલી પબ્લિક બેઠી છે. તો ખરેખર આ પ્રોગ્રામ માણવાને લાયક અને આનંદ કરવા માટેનો જ લાગ્યો. બહુ સરસ મજા આવી. ખૂબ ખૂબ ધન્યવાદ મામલતદાર સાહેબને, એમની ટીમને, મારું સાહેબને. અને આ બેન માટે શું કહેવું, 15 લાખ વિદ્યાર્થીઓ માટે જો એ દિલ્હી જઈને કેન્દ્ર લેવલે જઈને જો એ બેન સિલેક્ટ થતા હોય તો એ બાબરા તાલુકાનું કેટલું ગૌરવ છે, બાબરા તાલુકાનું કેટલું ગૌરવ. આપણી છાતી ગદગદ ફૂલવી જોઈએ. આપણો દુશ્મન હોય છતાં પણ જ્યારે એક સારી ડિગ્રી મળી આવે, સારી ત્યારે સારી પોસ્ટ ઉપર જ્યારે કોઈ સિદ્ધિ હાંસલ કરી આવે ત્યારે આપણને ગૌરવ થવું જોઈએ કે આ અમારા તાલુકાની વ્યક્તિ છે, અમારા ગામની વ્યક્તિ છે, અમારા રાજ્યની વ્યક્તિ છે. તો ખરેખર એ બેનને પણ જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા. બહુ સમય લીધો, એક નાનો માણસ મને આટલો મોકો આપ્યો, આપને શાંતિથી સાંભળ્યો. ખૂબ ખૂબ ફરી વખત આપનો આભાર. જય ગરવી ગુજરાત.
આભાર બરકતભાઈ, સરસ આપી પ્રતિભાવ સારો જાણવા મળ્યો. હવે પછી મેડમ તમે જાહેર કરો. હા, મામલતદાર શ્રી 11 સાહેબ, કોને કોને કેટલા?
સોલંકી સાહેબે નિર્ણયો આપ્યા, એમાં ઘણી કચાશ પણ રાખી ને ઘણી ઉદાર દિલથી આપ્યા, તો આપણે એમને પણ સાંભળીએ, એમનો પણ પ્રતિભાવ લઈએ.
આપો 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 આપો.
આજના આ સ્વર્ણિમ કાર્યક્રમ અંતર્ગત આજે અહીંયા મોટી સંખ્યામાં અમારી આટલી બધી અપેક્ષાઓ પણ નહોતી કે આટલી મોટી જનસંખ્યા ઉપસ્થિત રહેશે. હું ને સાહેબ એ જ ચિંતા કરતા હતા કે સાહેબ કાર્યક્રમ તો કરશું પણ સંખ્યા થશે. અમારી અપેક્ષા કરતા પણ બાબરા તાલુકાની જનતાએ હાજર રહી ગુજરાતના જન્મ દિવસે ખૂબ જ કાર્યક્રમ માણ્યો અને સંગીતાબેનને મારી પાસે બોલાવવું હતું, એનું પણ મને ગર્વ છે કે મારા ગામની દીકરી છે. અમે બંને એક જ ગામના છીએ અને એમની જે અહીંયા પ્રશંસા થઈ એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે.
સર, મારી પ્રશંસા માટે નહીં, પણ બધા એવું કહેતા હતા કે સોલંકી સાહેબ સ્ટેજ ઉપર નથી બોલતા, એટલા માટે તમને બોલાવડાવ્યું.
એવું તમે
એટલે એના માટે એક જોરદાર તાલી પાડો કે સોલંકી સાહેબ સ્ટેજ ઉપર બોલ્યા.
અમે બંને એક જ ગામના છીએ અને એમની જે અહીંયા પ્રશંસા થઈ એને માટે મને ખૂબ ખૂબ ગર્વ છે.
સર, મારી પ્રશંસા માટે નહીં, પણ બધા એવું કહેતા હતા કે સોલંકી સાહેબ સ્ટેજ ઉપર નથી બોલતા, એટલા માટે તમને બોલાવડાવ્યું. એટલે એના માટે એક જોરદાર તાલી પાડો કે સોલંકી સાહેબ સ્ટેજ ઉપર બોલ્યા.
એવું તમે એક જ માનતા, સોલંકી સાહેબ ઘણી વખત બોલ્યા, એનો હું સાક્ષી છું અને મારા રૂબરૂ બોલ્યા. હવે સૌપ્રથમ આજે ગુજરાતના સ્થાપનાને 50 વર્ષ પૂરા થયા અને આપણે 51મું વર્ષ ઉજવી પણ નાખ્યું. સવારનું સૂરજનું પહેલું કિરણ ઉગે એ તમારી જિંદગીમાં ખૂબ સારા દિવસો લઈને આવે અને તમારી તમામ મનોકામના પૂર્ણ થાય એવી તમામને મારી શુભેચ્છાઓ. સ્વર્ણિમ ગુજરાતના તો કે અમે તો ગામડાઓમાં છેલ્લા 2 મહિનાથી આ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા આવ્યા હતા. આજના દિવસે એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનું સરકારશ્રી પણ તરફથી નક્કી થયું અને દરેક તાલુકામાં આવો કાર્યક્રમ કરવો એવું જાહેર કરવામાં આવ્યું.
ત્યારે અમે જ્યારે અધિકારીઓ ભેળા થયા ત્યારે અમને એવું લાગ્યું હતું કે હવે તો કાર્યક્રમ કદાચ થાય ન થાય એવું પણ થાય, પણ જેના ઉપર મને સંપૂર્ણ ભરોસો હતો કે કાર્યક્રમ કરવો છે એ જરૂરી છે અને કરવો ફરજિયાત પણ છે. અને અમે કદાચ સપનામાં પણ નહોતો ધાર્યો, સોલંકી સાહેબ છે, મેં છે, એવો સરસ કાર્યક્રમ કરી દેવા બદલ મારા નાયબ મામલતદાર મારુભાઈને હું જાહેરમાં અભિનંદન આપું. કદાચ આમાં જેનો સહકાર અમને મળ્યો છે એમનો તમામનો આભાર માનવો જરૂરી એટલા માટે છે કે વાતો કરવી બહુ હેલી છે, કાર્યક્રમ કરી દેવો ને ખૂબ અઘરો છે. ઘણા બધા પાસાઓએ અમને સહકાર આપ્યો છે. બરકત અલીભાઈ રાતના 2 વાગ્યા સુધી અહીં બેહે એ અમારા માટે ઘણું બધું છે. ખાસ કરીને એન્જોય ગ્રુપ તરફથી જે સહકાર મળ્યો છે, ડોક્ટર દંપતી પણ રાતના 2 થયા તો અહીંયા બેઠા છે, એ બેઠા છે એની સાથે આપ પણ. હું સોલંકી સાહેબને ક્યારનો કહેતો હતો કે મારું ભાઈ જલ્દી આ બંધ કરે તો સારું, કે આ બધા ભૈયા જહાન આપણે જ વધશું અહીંયા. પણ તમે બધાએ મને ખાતરી કરાવી દીધી કે ગુજરાતનો પ્રેમ તો તમારામાં છે જ, પણ એક મામલતદાર તરીકે તમારામાં મારા ઉપર વિશ્વાસ પણ છે. અને એક 1.25 વર્ષની નોકરીમાં મેં જે કર્યું છે એનું ફળ તમે મને આજે આપી દીધું છે. આનાથી વિશેષ મારે કંઈ જોતું પણ નથી. સ્પર્ધકોએ જે ભાગ લીધો એમાં રિઝલ્ટ તો આવી ગયું છે, પણ હવે એમાં કાંઈ બધાએ તો જીતવા માટે તમે આવ્યા નહોતા અને બધાને અમે જીતાડી શકીએ એમ હતા પણ નહીં. પણ નિર્ણાયકોએ જે ખૂબીપૂર્વક પોતાની ફરજ બજાવી છે અને જ્યારે અમે નિર્ણય જાહેર કરવા જતા હોય ત્યારે બંને નિર્ણાયકો માત્ર સામે બેહીને અહીંયા ના આવે એ હાલે પણ નહીં. માટે બંને નિર્ણાયકોને પણ હું વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર પધારવા વિનંતી. અને એક તાલીઓના ગડગડાટથી એમને વધાવો. એમની કામગીરી ઘણી બધી કપરી હતી અને એમાં જ્યારે છોકરો સામે ગાવા આવે ત્યારે કેવી એની જવાબદારી ઊભી થઈ છે. પણ જેટલા બધા અહીંયા જેને પણ અમને સાથ સહકાર આપ્યો છે એ તમામનો તાલુકાના સમગ્ર વહીવટી તંત્ર વતી હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને આપણી ગુજરાતી ભાષામાં કહેવાય કે તમામ સાજિંદા ભાઈ ભાઈઓ બધા વાતોમાં છે, તેલ કેસમાં છે બધા, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
હવે જેની તમે રાહ જોવો છો, આમાં મને એવું લાગ્યું કે સંગીતાબેન અને મારુભાઈ જ્યાં સુધી પોચું પોચું હતું ને ત્યાં સુધી મજા આવી. પછી કપરું આવ્યું એટલે કે સાહેબ તમે આવી જાઓ હવે. પણ હવે કોકે તો નિભાવવું પડશે ને. હાવુનું પાત્ર ઓમ વાયડું કહેવાય, પણ હાવું કોકે તો થવું જ પડે, એમાં તો છૂટકો નથી. પણ જાજુ નહીં બોલતા અને કઈ લાંબુ નહીં કરતા, કારણ કે હજી થોડું ઘણું ઇનામ પણ આપણે દેવાનું છે, એટલે એમાં થોડો સમય જાહે. ઘણો બધો તમારો સમય લીધો છે. પણ મને તો મારું ભાઈ એવું લાગે છે કદાચ હું અહીં 4 વાગ્યા સુધી બેઠું થાય, એ કઈ હટે એમ નથી, એ પાકું થઈ ગયું આજથી. અને આપણે આ હવે ધંધો ચાલુ રાખવો, કાર્યક્રમ કરવાનો, મફત મનોરંજન પીરસવાનો અને આનંદ કરવાનો, બસ. હા, 4-6 મહિના આવો ડાયરો આપણે કરતા જ રહેવું છે હવે. અને તમે સાંભળજો, મામલતદારે ડાયરો યોજ્યો છે અને તમારે પહોંચી જ જવાનું મારો બાપ લ્યો બાય. એમાં 5 રૂપિયા વાળા હોતા આવે છે. મને આ બેને પૂછ્યું કે આ 2 રૂપિયા ને 5 રૂપિયા ને 1 રૂપિયા મોકલે છે કેમ છે? મેં બહુ બોલો માં, અહીંયા બોલવા જેવું નથી. તો સૌ પ્રથમ
હલો, આદરણીય મામલતદાર શ્રી, માનવંતા ઉપસ્થિત આગેવાનો, બાબરાની જનતા, સ્પર્ધક ભાઈઓ બહેનો તેમજ તમામ વડીલો, આબાલ વૃદ્ધો, મારી ઓળખાણ મારે આપવાની ન હોય. નિર્ણાયક તરીકે અમે ઘણા અળખામણા થયા છીએ, એનો અમને આનંદ છે, કારણ કે બંને ટીચર્સ છીએ અને ટીચર્સ જ્યારે નિર્ણય આપે ત્યારે હંમેશા લગભગ તટસ્થ જ આપતા હોય છે. કોઈ પણ પ્રકારની એની અંદર છે એ કોઈ પણ પ્રકારનું છે નિષ્પક્ષતા હંમેશા એની અંદર હોતી હોય છે અને છતાં અમને ઘણા બિરદાવ્યા, એનો અમને ખૂબ આનંદ છે. પેલી ઓળખાણ મારી એ આપું કે આજથી લગભગ 99માં એન્જોય ગ્રુપે જ્યારે અંતાક્ષરીનું આયોજન કરેલ ત્યારે મેં અને ખંભોળિયા ક્ષમાએ આજ આવી જ રીતે ત્યારે પોસ્ટ ઓફિસના ત્યાં સ્ટેજ ઉપર અમે પ્રથમ ઇનામ મેળવેલું. એટલે આ એવું નહીં માનતા અમે પ્રથમવાર નથી નિર્ણાયક તરીકે રહ્યા. સંગીત વિશારદ છું, 5 વર્ષ સેન્ટ્રલ ફર્સ્ટ અમરેલીની અંદર આવેલું છું સંગીત વિશારદની અંદર. અને 1999 સુધી જ્યાં સુધી ગવર્મેન્ટે ના પાડી કે બેન હવે તમે હરીફ તરીકે ભાગ ન લ્યો, નહીંતર સુગમ સંગીત, લગ્ન ગીત અને શાસ્ત્રીય સંગીત આ ત્રણેયમાં હું રાજ્ય કક્ષા સુધી મેં મારું સ્થાન જમાવેલ છે ગઢડા તાલુકાની અંદર. અને આ સર્વિસના કારણે અમે ભાવનગર જિલ્લો છોડી અને બાબરા તાલુકામાં આવ્યા છીએ. પણ બાબરાની અંદર પણ અમને આ ક્ષેત્રની અંદર તમે અમને લાઈવ રાખ્યા એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. Thank you.
તો હવે જેની આપ પણ ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો અને મને એમ છે જાહેર નહીં કરું ત્યાં સુધી તમે મને એમ છે અમારા ગાઈડલા ખાલી નહીં કરો. તો 138 માર્ક સાથે ચોથા ક્રમે વિજેતા થાય છે દ્વારકા ગ્રુપ. દ્વારકા ગ્રુપના તમામ મિત્રોને ઊભા થઈ અને પ્લીઝ.
હલો હલો, હારેલા સ્પર્ધક મિત્રો, આજે તમારી કદાચ હાર છે, પણ આવતીકાલે ચોક્કસ તમને સફળતાના શિખરો પાર થશે એવી અમારા બધા તરફથી શુભેચ્છાઓ છે. જરાય પણ નાસીપાસ નહીં થતા, નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. જરાય નાસીપાસ થતા નહીં.
હવે 159 માર્ક્સ મેળવે છે નર્મદા ગ્રુપ, અને નર્મદા ગ્રુપ આવે છે ક્રમ નંબર 2 ઉપર. એક નિર્ણાયકને જોશી સાહેબને હું વિનંતી કરું કે તેઓ ઇનામનું વિતરણ કરે.
એક ગિરનાર ગ્રુપે પણ ભાગ લીધેલો હતો અને મને એવું લાગે છે કે ગિરનારની ટોચ કદાચ કોકને નડી પણ હોય. તો ગિરનાર ગ્રુપ મેળવે છે.